નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં બુધવારે અનરાધાર વરસાદને કારણે શહેર જળબંબાકાર બન્યું હતું. વિશ્વામિત્રી નદીમાં પૂરનું જોખમ સર્જાયું છે, ત્યારે સ્કૂલોમાં શિક્ષણ કાર્યને લઈને પણ અનિશ્ચિતતાનો માહોલ છે. ડીઈઓ કચેરી દ્વારા શુક્રવાર અને શનિવારે સ્કૂલો ચાલુ રાખવા અંગે એક પરિપત્ર બહાર પાડ્યો છે. તેમાં કહેવામાં આવ્યું છે કે પૂર પ્રભાવિત વિસ્તારો હોય તો શાળાઓ બંધ રાખવા માટે છૂટ આપી છે, જ્યારે પૂરથી પ્રભાવિત ન હોય તેવા વિસ્તારોમાં સ્કૂલો ચાલુ રાખી શકાશે. જો કે આવી સ્કૂલોમાં વિદ્યાર્થીઓ પૂર પ્રભાવિત વિસ્તારોમાં રહેતા હોય અને આવી ન શકે તેવા સંજોગોમાં તેમની હાજરીનો આગ્રહ નહીં રાખવાની સૂચના આપવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે સ્કૂલોમાં આ જ સમયગાળાના એકમ કસોટીનું પણ આયોજન થયું છે. જો કે જે સ્કૂલો બંધ હોય તે આ પરીક્ષા ફરી લેવાનું આયોજન કરી શકશે. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરા શહેર તેમજ જિલ્લામાં ભારે વરસાદને પગલે શાળાઓમાં 25 અને 26મીના રોજ સ્થાનિક રજા જાહેર કરવા માટે વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીને જાણ કરવામાં આવી હતી અને જો પરિસ્થિતિમાં સુધારો ન થાય તો 28મી સુધી સ્કૂલોમાં રજા જાહેર કરવાની રજૂઆત કરવામાં આવી હતી. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.